હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogs તમારું સ્વાગત છે. તો આજે હું ચાર પ્રકારના લોટથી બિસ્કિટ જેવા શક્કરપારા બનાવવાની છું. તો ચાલો હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ. જો આપણે ચાર પ્રકારનો જાડો છે, જો તમારે ઝીણો હોય ને તોય ચાલે. અત્યારે મારી પાસે જાડો પડ્યો હતો એટલે મેં આ જાડો લોટ લીધો છે. અને આ નાની વાટકી રવાની છે, આ સેમ વાટકી છે એ નહીં, આ થોડીક નાની વાટકી છે એ રવો છે. પછી આ મેંદો છે એક વાટકી અને એક વાટકી ચણાનો લોટ છે. પછી આ બધા લોટ બાંધવા માટે આપણે મોટી વાટકી ખાંડ લીધી છે અને થોડુંક આપણે જો થોડુંક મીઠું લેવાનું છે, એક અડધી ચમચી તે મીઠું અને પછી ખાંડ. આ ખારાશ અને થોડીક મીઠાશ હશે ને તો શક્કરપારા છે ને બહુ સરસ ટેસ્ટમાં ખાવામાં સારા લાગશે. અને આપણે ખાંડ ઓગાળવા માટે આપણે પાણી લેવાનું છે. તો પહેલાં તો આપણે ખાંડ ઓગાળી નાખીએ. ખાંડ ઓગળશે પછી આપણે ઠંડુ થાય પછી લોટ બાંધવાનો છે. અને તળવા માટે જો મેં તેલ લઈ લીધું છે અગાઉથી. જો આપણે ખાંડ છે ને ચાસણી નથી લાવવાની, ખાલી ઓગાળવાની છે. જે આમ નામ ઓગળી જાય પણ એ થોડીક વાર લાગે. આ ગરમ કરું ને એટલે ઓગળી જાય. બસ હવે ખાંડ જો ઓગળી ગઈ છે, હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. જો આ એક વાટકી ચણાનો લોટ છે, પછી આ ઘઉંનો છે, જાડો લોટ, ઝીણો નાખો ને તોય સરસ થાય. અને એક વાટકી મેંદો છે અને આ થોડીક એનાથી નાની વાટકી આ રવો છે. અને થોડું આપણે મીઠું નાખવાનું છે, એક ચમચી જેટલું. અને પછી મોણ આપણે તેલ નાખવાનું છે. તેલ આપણે કેમ આપણે મુઠ્ઠી વળે ને એટલું મોણ નાખવાનું છે. જો આપણે વ્યવસ્થિત આમ બધો લોટ છે એ ભેગો કરી દેવાનો છે અને મોણ છે એ વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાનું છે. આવી રીતે જો આમ મુઠ્ઠી વળે ને એટલું મોણ લેવાનું, એટલે અંદરથી તે આમ પડ જેવા શક્કરપારા થાય અને આમ ખાવો ને એટલે આમ સીધા મોંમાં ઓગળી ન જાય એવા શક્કરપારા આપણા બનવાના છે. જો ઓલું ખાંડવાળું પાણી ઠંડુ થઈ ગયું છે એ આપણે ગ્લાસમાં જ લઈ લીધું છે. આ વ્યવસ્થિત રીતે આપણે તેલનું મોણ દઈ દીધું છે.
હવે આપણે આમ જો થોડું થોડું પાણી લઈને લોટ બાંધવાનો છે હો, એક સાથે નથી નાખી દેવાનું. તો થોડું થોડું પાણી લઈ અને પછી લોટ બાંધવાનો છે. એટલે છે ને આમ ભાખરી જેવો લોટ બનશે ને એટલે શક્કરપારા હારા ક્રિસ્પી થાહે. આમ ઢીલો નથી બાંધવાનો, થોડો આમ ભાખરી જેવો બાંધવાનો છે. એટલે પાણી છે ને થોડું થોડું જ લેવાનું. જો આવી રીતે વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું બધું અને આપણે લોટ બાંધવાનો છે. જો આપણો લોટ હવે સરસ રીતે બંધાઈ ગયો છે. આમ ભાખરી જેવો બાંધવાનો, આમ હાવ ઢીલોય નહીં અને બહુ આમ ફાટી જાય ને એટલો કડકય નહીં. આ જુઓ આવી રીતે આપણે લોટ બાંધવાનો છે. એટલે વ્યવસ્થિત બંધાઈ ગયો છે. હવે આપણે શક્કરપારા, ચાલો આપણે શક્કરપારા વણી લઈ અને તેલ મૂકી દઈએ એક બાજુ ગરમ થવા માટે. તેલ ગરમ થાય વણી લઈએ. જો આવી રીતે આમ હળવા હાથે વણવાનો છે. જો આ લોટ જે આપણે લીધો ને બાંધેલો, એને આપણે હળવા હાથે વણવાનો, આમ વજન દઈને નહીં. અને આમ જો જાડું રાખવાનું થોડુંક પડ, પડ છે ને એ જાડું રાખવાનું. અને પછી આપણે શેપ આપી દઈએ. હા, પતલું નહીં કરી નાખવાનું, જાડું રાખવાનું થોડુંક. તમારે જેવો શેપ આપવો હોય એવો તમારે આપવાનો. અત્યારે હું ચોરસ શેપ આપવાની છું. અને આ બાળકોને પણ ખાવામાં હેલ્ધી અને નાસ્તામાં તો એને ભાવે જ. અત્યારે બહારથી તૈયાર શક્કરપારા લાવવા એ કરતાં તો જો આ ઘરે બનાવી નખાય. તમારે મેંદો ન નાખવો હોય ને તોય શક્કરપારા સરસ થાય. જો હું આવી રીતે ચોરસ કરું છું અને થોડુંક ધીમા તાપે તળવા દેવાનું, એટલે છે ને અંદરથી ક્રિસ્પી થાહે. ઓલું તમે ફાસ્ટ ગેસ રાખશો ને તો બળી જાહે, ધીમો રાખવાનો. જો આ વધારાના હોય એ કાઢી નાખવાના. અને આપણે ચોરસ ચોરસ બટકા છે, જો આટલું જાડું પડ રાખવાનું, એટલે બહુ સરસ થાય. જો આવી રીતે આપણે ચોરસ પીસ કરી લીધા છે. તમારે જેવો શેપ આપવો હોય એ રીતે કરવાનો. આ જે વધ્યો છે એનો આપણે પાછો આની જોડે મિક્સમાં લુવો બનાવી નાખવાનો. એટલો સરસ લોટ બંધાણો છે.
જો આપણે તેલ આવી ગયું છે એટલે શક્કરપારા આપણે આમાં જ લઈ લઈએ, એટલે ઉડે નહીં. ગેસ થોડોક ધીમો જ રાખવાનો એટલે દાજે નહીં અને શક્કરપારા વ્યવસ્થિત તળાઈ જાય. ધીમો એટલે મીડિયમ, બહુ ફાસ્ટ નહીં. આ શક્કરપારા ધીમા તાપે તળાય ત્યાં સુધી આપણે બીજા શક્કરપારા તૈયાર કરી લઈએ. એમ ધીમે ધીમે જ તે તળવાના છે. આને પણ આપણે ચોરસ શેપ આપવાનો છે એટલે કટ કરી લઈએ. અને આ શક્કરપારાને અહીંયા ફેરવતા રહેવાના. જો આપણે બ્રાઉન કલર જેવા થઈ ગયા છે, હજી થોડા તળાવા દેવાના છે એટલે એકદમ ક્રિસ્પી અને બિસ્કિટ જેવા તૈયાર થાય. હવે એ તળાય ત્યાં સુધીમાં આપણે તૈયાર કરી નાખીએ આ શક્કરપારા. આને પણ જો આ થોડા ખૂણા નીકળે છે એ લઈ લઉં છું. હું ખાલી ચોરસ શેપ જ રાખું છું. ને આને જો એટલું જાડું દળ રાખવાનું છે. જો આમ ફેરવતા રહેવાના હો, દાજી ન જવા જોઈએ. બસ હવે આપણા શક્કરપારા હવે તૈયાર થઈ ગયા છે. આને હવે કાઢી લેવાના છે. જો આ શક્કરપારા આવી રીતે તળવાના છે. બિસ્કિટ જેવો કલર આવી ગયો ને. હવે આપણે બીજા શક્કરપારા તળી લઈએ. તમારે ઠંડુ ન થાય એટલે આમ ધીમો જ રાખવાનો. જો આપણે હવે આ તળાઈ ગયા છે. જો આવી રીતે ક્રિસ્પી અને ધીમા તાપે તમે તળવા દેશો ને એટલે સરસ થાય. હવે જે બાકીના શક્કરપારા છે ને એ આપણે હવે નાખી દઈએ. ગેસ બંધ કરી દઈએ અને બધા શક્કરપારા જો હવે તળાઈને તૈયાર થઈ ગયા છે. જો થયા ને બિસ્કિટ.
જો આપણે જો કેટલા પડ થયા જોયું, અને જો પોચાય થયા, જો ક્રિસ્પી થયા. તો તમને આ ચાર પ્રકારના લોટના શક્કરપારાની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ.